નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદ. ખડાયતા વણિક સમાજના ઈષ્ટદેવ શ્રી કોટયર્ક પ્રભુ મંદિરનું સંકુલનનું નવનિર્માણ આજે ભોજન પ્રસાદ ખંડનું ભૂમિપૂજન થયું. બુધવારે અખાત્રીજના દિવસે ખડાયતા વણિક સમાજના ઈષ્ટદેવ શ્રી કોટયર્ક પ્રભુ મંદિર મવડી સંકુલનનું નવીનીકરણ આશરે 50 કરોડના ખર્ચે થવા જઈ રહ્યું છે. તેમાં આજે ભોજન પ્રસાદ કચ્છ માટે જે સુવિધા પાડવામાં આવે, લોકોને ભક્તોને કોઈ તકલીફ ના પડે એના માટે એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. ને ભૂમિપૂજનમાં સૌરાષ્ટ્ર ખડાયતા સમાજ દશા એકડામાંથી અલ્પેશભાઈ રણછોડભાઈ કગરાના, માંગરોળ તાલુકા ખડાયતા વણિક સમાજના પ્રમુખ શ્રી તથા વૈશાલીબેન અલ્પેશભાઈ કગરાના, પત્રકાર શ્રી એસબીઆઈ જીવન વીમા એડવાઇઝર માંગરોળથી તેમજ નીતિનભાઈ પરીખ તથા તેમના ધર્મપત્ની અમેરિકાથી આવ્યા અને આ ખાતમુહૂર્તનો વિશેષ શ્રી કોટયર્ક પ્રભુના આશીર્વાદ સાથે લાભ લીધો. કોટયર્ક મંદિર મહુડીના પ્રમુખ શ્રી વિજયભાઈ જેઠાલાલભાઈ ઠેકડી તથા કમિટી મંડળ સાથે ટ્રસ્ટી મંડળ પણ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમની શોભા વધારી. સમય અગાઉ નવીનીકરણ માટેની શરૂઆત કરવામાં આવી ત્યારે ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશેષ અભિનંદન આપ્યા હતા. કોટયર્ક પ્રભુ સૂર્યનું સ્વરૂપ છે. સ્વરૂપમાં કરોડો સૂર્યનું તેજ પ્રકાશ છે. આ સ્વરૂપનો ઉલ્લેખ સ્કંદ પુરાણ, વિષ્ણુ પુરાણ, શ્રીમદ ભાગવત વગેરેમાં પણ કરેલ છે. ઈસવીસન 400માંથી કોટયર્ક પ્રભુનું નિર્માણ ટેકરી ઉપર થયું હતું. આ ટેકરી ઉપર મંદિર જવા માટે ચાલીને 1થી 2 કિલોમીટર ટેકરી ચડીને જવું પડે છે. રસ્તો બહુ જ ખરાબ છે. ચોમાસામાં મોટાભાગે રસ્તો બંધ થઈ જાય છે. પૂજારી ફેમિલી સિવાય ત્યાં અત્યારે કોઈ રહેતું નથી. ફક્ત દિવાળી ઉપર 25થી 30 જણા બ્રાહ્મણો ત્યાં આગળ ભેગા થાય છે ને મહોત્સવ કરે છે, ઉત્સવ કરે છે. ત્યાં આગળ જવા માટે વિજયભાઈ ઠેકડીશ્રીએ નવા વિચાર સાથે સહના સાથે સરકારશ્રી કોટયર્ક મંદિર મહુડી સંકુલનમાં નવનિર્માણ સાથે સાથે આધુનિકીકરણ અમલમાં મૂકી રહ્યા છે. કોટયર્ક મંદિર ટ્રસ્ટ ટાઇટલ ક્લિયર ટ્રસ્ટના નામનું કરીને આગળ વધી રહ્યા છે. ચેરિટેબલ કચેરી પ્રમાણે કાયદેસર કરી રહ્યા છે. ઘણા વર્ષોથી કોટયર્ક મંદિર સંકુલમાં આવેલ ખેતીની પડતર જમીનમાં વિજયભાઈ દ્વારા ગાય માતા માટે ઘાસચારો વગેરે વાવેતર શરૂ કરી દીધું છે. આશરે 25 હેક્ટર જમીન પડતર હતી, તેમાં વાવેતર વગેરે કરી રહ્યા છે. ગોબર ગેસ પ્લાન્ટ તૈયાર કરી રહ્યા છે. ગાય માતા માટે ઘાસ કાપવાનું નવું મશીન, નવું ટ્રેક્ટર, ગોશાળામાં પંખા, કુલર દ્વારા આશરે 198થી વધારે ગાય માતા, નાની વાછરડીઓ વગેરેનું ઉત્તમ સેવા થઈ રહી છે.
કોટયર્ક મંદિર મવડી સંકુલમાં ઘરડાઘરમાં 13થી વધારે સંખ્યા હોય તેઓને પણ સુંદર રીતે સાચવવામાં આવી રહ્યા છે. બધા ખડાયતા બંધુઓને વિનંતી કે વાર તહેવાર, નાના મોટા પ્રસંગોમાં શ્રી કોટયર્ક મંદિર મવડીએ આવે અને અલૌકિક ભક્તિમય વાતાવરણમાં ઉજવણી કરે.